નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. મિત્રો, ગઈકાલનો રવિવાર ફરીથી એકવાર ભારતીય ક્રિકેટ પ્રેમીઓ માટે સુખદ બની રહ્યો. ઇંગ્લેન્ડે જે રીતે ભારતીય ટીમને દબાણ આપ્યું તેની સામે રવિન્દ્ર જાડેજા અને વોશિંગ્ટનની ધૈર્યભરીને સુંદર બેટિંગને કારણે ભારતીય ટીમ ચોથી ટેસ્ટ ડ્રોમાં ખેંચવા માટે સફળ રહી હતી. એક તબક્કે ભારત ઉપર પરાજયનું સંકટ હતું, પરંતુ ભારતીય ટીમના બેટધરોએ સુંદર બેટિંગ કરીને મેચને ડ્રોમાં ખેંચી અને એને કારણે શ્રેણી હજુ પણ જીવંત રહી છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. હોમાત્મક લઘુરુદ્ર અને દુધાભિષેક બિલ્વપત્રની પૂજા સાથે શ્રાવણી પહેલા સોમવારે ભાવિકોનો શિવ મહિમા ચરમસીમાએ. શિવ મંદિરોમાં વિશેષ આયોજનો. ઉમા પદયાત્રા સમિતિ દ્વારા રજત જયંતિ મહોત્સવની ઉજવણી. રવિવારે વહેલી સવારે માં ઉમાની આરતી સાથે જુનાગઢથી ગાંઠીલા સુધીની યોજાઈ પદયાત્રા. 31મી જુલાઈએ પૂર્ણ થતી bhavnath મંદિરના મહંત પદ માટે જો નિયમાનુસાર નિર્ણય નહીં લેવાય તો બે સાધુએ મંદિર સામે આત્મવિલોપન કરવાની ઉચ્ચારી ચીમકી. અને ગુસ્સી ટોકના આરોપી એવા ધીરેન કારિયાના પરિવારજનોએ બોગસ સિમ કાર્ડનો પટારો ખોલ્યો. પોલીસે બહારના રાજ્યના 1001 સિમ કાર્ડ કબજે કરી ધીરેન કારિયાના દીકરાની પણ કરી ધરપકડ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.